ઉમલ્લાથી અંબાજી પગપાળા સંઘ રથ સાથે રવાના થતા ગ્રામજનોએ વિદાય આપી હતી. ભાદરવી પૂર્ણિમાએ જગત જનની મા અંબાના પ્રાગટ્ય દિવસના દર્શન કરવા સમગ્ર રાજ્યમાંથી લાખોની સંખ્યામાં પદયાત્રીઓ ચાલીને જાય છે, ત્યારે ભરૂચ જિલ્લાના માર્ગો પર હજારો પદયાત્રીઓ માતાજીના રથ લઈ અંબાજી જવા નીકળતા જિલ્લાના માર્ગો પદયાત્રીઓથી ઉભરાયા છે. બોલ માડી અંબે જય જય અંબેના નાદથી રસ્તાઓ ગુંજી ઉઠ્યા છે. જગતજનની મા અંબાજી પ્રત્યે અતૂટ શ્રદ્ધા ધરાવતા ભક્તો દ્વારા ઝઘડિયા તાલુકાના ઉમલ્લાથી અંબાજી સુધી પદયાત્રાનું આયોજન કરાતા ઝઘડિયા તાલુકાના અલગ અલગ ગામેથી માના ભક્ત પરિમલભાઈ પટેલની આગેવાનીમાં કુલ સો પદયાત્રીઓ આજે ઉમલ્લાથી આરતી તેમજ મહાપ્રસાદનો લાભ લઈ અંબાજી ધામ જવા રવાના થયા હતા. ઉમલ્લાથી અંબાજીની રથયાત્રા એકવીસ વર્ષથી ચાલે છે અને હાલ આ બાવીસમું વર્ષ છે, જેમાં ઝઘડિયા તાલુકાના અલગ અલગ ગામેથી સો જેટલા પદયાત્રીઓ આમાં જોડાય છે. ઉમલ્લાથી અંબાજી બાવન ગજની ધજા લઈને અંબાજી જાય છે અને આ બાવન ગજની ધજા તેરસના દિવસે મંદિરના શિખર પર ચડાવવામાં આવે છે. ઉમલ્લાથી અંબાજી અંદાજિત ચારસો પાંચ કિલોમીટરનું અંતર થાય છે અને ઉમલ્લાથી અંબાજી રથયાત્રા પહોંચતા કુલ બારથી ચૌદ દિવસ લાગે છે. માં અંબાજીના દરબારમાં પહોંચી શ્રદ્ધાપૂર્વક માતાના વંદન કરશે.
છેલ્લા બાવીસ વર્ષથી કાર્યરત છે અને અમો આજરોજ બાવીસ નવ બાવીસ આઠ બે હજાર પચીસના રોજથી સંઘનું પ્રસ્થાન કરી તારીખ પાંચ નવ બે હજાર પચીસના રોજ અંબાજી મુકામે ધ્વજારોહણ કરી સંઘનું વિસર્જન કરવામાં આવશે છે. આ સંઘમાં ઉમલ્લા, અવિધા, રાજપારડી, વણાકપોર, ભાલોદ, ભરૂચ, તવરા, ઝનોર સંઘના પદયાત્રીઓ આ સંઘમાં જોડાણ થાય છે. ચાલુ વર્ષે અંદાજિત પંચ્યાસીની સંખ્યા છે અને કુલ એકસો દસ પદયાત્રીઓ સાથે આજરોજ અમે ઉમલ્લાથી પ્રસ્થાન કરીએ છીએ.
કી જય. આજ રોજ વર્ષોથી અંબાજી પદયાત્રા જાય છે ઉમલ્લા ગામથી, તો પરિમલ પરિમલભાઈ પટેલ અને કંચનભાઈના નેજા હેઠળ યોગેશભાઈ સોની, આ ત્રણના નેજા હેઠળ આજે અહીંયાથી બરાબર બાર વાગે પ્રસ્થાન થશે અંબાજી રથયાત્રા, જેમાં લગભગ દોઢસોથી પોણી બસો ભક્તો જોડાશે અને વર્ષોથી ચાલતું આવ્યું છે. આ ગામમાં આજે એવો માહોલ ઊભો થઈ ગયો છે કે બિલકુલ ભક્તિમય માહોલ. અમને મહાપ્રસાદ બધા લઈને બાર વાગે અહીંયાથી પ્રસ્થાન થઈશું. અંબે માત કી.